Deep journey vlogs અંદર આપ સૌનું સ્વાગત છે ફરીથી એકવાર, અને આપણે એક નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. ને હું તમને કહેવાનો હતો કે હું ગ્રુપ સાથે કેદારનાથ ટૂર કરવાનો હતો અને ફાઇનલી આપણા જે કેદારનાથ ટૂર કરવાના છીએ, જે હું રાજકોટથી અત્યારે નીકળું છું. અને રાજકોટથી કહેવાય છે કે આ Train આપણે સવારે જે કહેવાય છે Train નંબર છે બાવીસ નવસો સાહીઠ, જે Train કહેવાય છે કે પોરબંદરથી ચાલીને સિકંદરાબાદ સુધી જાય છે. આપણે આ ટ્રેનની અંદર આપણે અમદાવાદ સુધીનો સફર કરવાના છે. દોસ્તો
દોસ્તો, આ ટ્રેનનો ટાઈમ રાજકોટની અંદર સવારે પાંચ વાગ્યાને દસ મિનિટ છે અને આ ગાડી પોરબંદરથી આવીને સિકંદરાબાદ સુધી જાય છે અને આ ગાડી નંબર છે વીસ નવસો અડસઠ છે. અને દોસ્તો, આ ફાઇનલી ગાડી કહેવાય છે કે પાંચ વાગ્યાને વીસ મિનિટે રાજકોટથી નીકળી જાય છે, પણ આજે આ ગાડી કરીબન એક કલાક મોડી ચાલી રહી હતી. દોસ્તો, આ ટ્રેનનો સફર હું અમદાવાદ સુધી કરવાનો છું અને આ ગાડી બે જ હોલ્ડ સ્ટેશન રહેશે, ત્રીજા હોલ્ડ સ્ટેશને અમદાવાદ આ ગાડી પહોંચી જાય છે. અને દોસ્તો, આ વિડીયોઝમાં કયા જે જે સ્ટેશને ગાડી ઊભી રહેશે તેની વધારે માહિતી હું તમને આ વિડીયોઝમાં આપીશ, તો જોતા રહેજો દોસ્તો મારી સાથે. અને હવે Train જોઈ રહ્યા છે કે આપણી Train અત્યારે સ્પીડ પકડી રહી છે, રાજકોટને સિટીને ક્રોસ કરીને જઈ રહી છે. ચાલો દોસ્તો, તો જોવો મારી સાથે આખો વિડીયોઝ.
અમદાવાદ વાળી કેમ બોલે?
મેં કીધું આ વાંધો બીજો હજી એક. હા, એ મારા હારાની એક્સચેન્જ થઈ ગયા ને એટલે મને પૂછતો હતો. દોસ્તો, ફાઇનલી આપણી Train સુરેન્દ્રનગર જંકશન પર પહોંચી ગઈ છે. ગાડી આપણી લેટ છે એટલે અહીંયા સાત વાગ્યાને તેતાલીસ મિનિટે આપણી ગાડી પહોંચી ગઈ છે. અહીંયા બે મિનિટનો આપણી ગાડીનો હોલ્ટ છે. આપણે રાજકોટથી નીકળીને આપણા ફર્સ્ટ સ્ટોપેજ ઉપર આપણે આવી ગયા છીએ અને આપણી Train અત્યારે સુરેન્દ્રનગર જંકશન આપણી ગાડી અહીંયા પહોંચી છે અર્લી મોર્નિંગની અંદર. અને આ ટ્રેનનો ટાઈમ અહીંયા સવારે સાત વાગ્યાને નવ મિનિટનો ટાઈમ છે અને બે મિનિટનો આ ગાડીનો હોલ્ડ સ્ટેશન લઈને આ ગાડી નીકળી જાય છે.
તો દોસ્તો,
deep journey vlogs ની અંદર આપ સૌનું સ્વાગત છે અને આપણે આજે જે ટ્રેનની જર્ની કરી રહ્યા છીએ તે વીસ નવસો અડસઠ જે પોરબંદરથી ચાલીને સિકંદરાબાદ લગી જાય છે, એ ટ્રેનની અંદર આપણે અત્યારે સ્લીપર કોચની અંદર સફર કરીએ છીએ અને અમદાવાદ સુધીનો સફર કરશું અને અમદાવાદથી આપણે Train ચેન્જ કરશું દોસ્તો. અને બતાવું છું તમને આગળ. ફાઇનલી બે મિનિટનો હોલ્ડ સ્ટેશન લઈને આપણી Train અહીંયાથી નીકળી ગઈ છે. ચાલો તમને બતાવું છું, સ્ટોપેજ લઈને આપણી Train અહીંયાથી નીકળી ગઈ છે.
બે મિનિટનો
गाड़ी संख्या दो शून्य नौ छः आठ Porbandar Secunderabad superfast express platform क्रमांक दो पर आ रही है। Train number two zero nine six eight Porbandar Secunderabad superfast express is coming on platform number two.
Finally દોસ્તો, આપણી ગાડી વિરમગામ સ્ટેશન ઉપર આવી ગઈ છે, પ્લેટફોર્મ નંબર બે ઉપર. ને આ ટ્રેનનો ટાઈમ વિરમગામમાં સવારે આઠ વાગ્યાને દસ મિનિટનો છે અને આઠ વાગ્યાને બાર મિનિટ અહીંયાથી ઉપડી જાય છે. બે મિનિટનો આ ગાડીનો અહીંયા હોલ્ટ છે. અને દોસ્તો, આ ગાડી આજે લેટ છે, જે ડિલે ચાલી રહી છે, તો આઠ વાગ્યાને પાંત્રીસ મિનિટ અત્યારે અહીંયા આવી છે. અને આ ટ્રેનની અંદર આપણે રાજકોટથી લઈને અમદાવાદ સુધીની જર્ની કરવાના છે દોસ્તો, અને આ વિડીયોઝના માધ્યમે બતાવવાનો છું તમને, તો જોતા રહ્યો Deep journey vlogs. ફાઇનલી બે મિનિટના હોલ્ડ સ્ટેશન પછી આપણી ટ્રેન નીકળી ગઈ છે વિરમગામ સ્ટેશનથી. સામેની સાઈડ તમને જે દેખાઈ રહ્યું છે તે માલ સામાન પરિવહન ગાડી છે અને એની અંદર ડબલ્યુડીજી ફોર locomotive લાગેલું છે, જે તમે જોઈ રહ્યા છો સિંગલ વે કેબ વ્યૂ સાથે. અને વિરમગામ સ્ટેશનથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. હવે આપણું નેક્સ્ટ સ્ટેશન જે રહેશે તે અમદાવાદ આવશે. દોસ્તો, આ સામેની સાઈડ તમે જે લાઈન જોઈ રહ્યા છો તે કહેવાય છે વિરમગામથી મહેસાણા લાઈનને કનેક્ટ કરે છે એ લાઈન, જે ડાયરેક્ટ અમદાવાદ જવાની જરૂર નથી, તે બહુચરાજી થઈને મહેસાણા વહી જાય છે આ રૂટ. જેની આપણી ગાડી સંખ્યા જે છે રાજકોટ દિલ્હી સરાય રોહિલ્લા એ ગાડી છે, અથવા કહેવાય છે કે ઓખા દેહરાદૂન છે, તે ગાડી અત્યારે દિલ્હી જવા માટે આ રૂટ લે છે, જે તમને દેખાઈ દેખાઈ રહ્યો છે એક્ઝેક્ટ મારી સામેની સાઈડ.
દોસ્તો, આ સામે જે જોઈ રહ્યા છો તે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે અમદાવાદથી મુંબઈ ચાલતી બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે તે હતો. અને આપણી ગાડી અત્યારે કહેવાય છે અમદાવાદ કાલુપુર સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આવી ગઈ છે. અને આ ગાડીનો ટાઈમ અહીંયા નવ વાગ્યાને ત્રીસ મિનિટનો છે અને આ ગાડી અહીંયા દસ મિનિટ ઊભી રહીને નીકળી જાય છે દોસ્તો. અને દોસ્તો, આપણે અહીંયા અમદાવાદ લગીની જ જર્ની કરવાના હતા અને અહીંયાથી આપણે હવે કરવાના છીએ યોગા એક્સપ્રેસની જર્ની, જે કહેવાય છે અમદાવાદથી લઈને હરિદ્વાર સુધીની. તો દોસ્તો, આપણો વિડીયોઝ જોતા રહેજો આવી રીતે. અને ચાલો, તમને હું નેક્સ્ટ વિડીયોઝમાં પાછો બહુ જલ્દીથી જલ્દી મળું છું, તો જોતા રહેજો deep journey vlog.
દોસ્તો, અમદાવાદ જંકશન ઉપર પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આપણી ગાડી પહોંચી ગઈ છે અને સામેની સાઈડ તમે જે Train જોઈ રહ્યા છો તે Train કહેવાય છે કે યોગા એક્સપ્રેસ છે. આપણે એ જ ટ્રેનની અંદર આપણે અત્યારે જર્ની કરવાના છીએ.
ચલો દોસ્તો, મારી નેક્સ્ટ જર્ની યોગા એક્સપ્રેસની લઈને હું બહુ જલ્દી પાછો આવી રહ્યો છું. દોસ્તો, આવા જ આપણા videos જોવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તેથી હું તમને આવી બધી માહિતી આપતો રહીશ. તો જોતા રહેજો deep journey vlogs. મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.